આદરણીય જજ મહર્ષિભાઈ પંડ્યા આપણા સારેગમાના વિનર છે અને આપણા મેગા ઓડિશનમાં આપણા જજ તરીકે પધારી રહ્યા છે, તો આપણે એમનું સ્વાગત કરીશું.
Welcome.
આપણા મેગા ઓડિશન ભારત કે સિતારેના ક્રિએટિવ હેડ છે કે જે આપણા ડાન્સિંગના આદરણીય જજ તરીકે રહેવાના છે. તો આપણે સાથે સિંગિંગ જજ તરીકે રહેશે અને સાથે ડાન્સિંગ જજ તરીકે આપણા સમીના મેમ કરીને છે, રાઈટ? તો આપણે એમનું પણ હાર્દિક સ્વાગત કરીશું.
વડોદરા શહેરમાં આજે ગુજરાત મેગા ઓડિશન કાર્યક્રમ યોજાયો, જેમાં બસોથી વધુ ગાયક કલાકારોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ રેસકોર્સ ખાતે આવેલા વાસ્વિક ઓડિટોરિયમમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રથમ રાઉન્ડમાં બસો લોકોએ ઓડિશન આપ્યું હતું, જેમાં સો ગાયક કલાકારની પસંદગી કરવામાં આવી. સાથે સાથે બીજા ઓડિશનમાં આજે સો ગાયક કલાકારે ભાગ લીધો. આજે જ જજ તરીકે મહર્ષિ પંડ્યા હાજર રહ્યા હતા અને ગુજરાતની સાથે વડોદરાના ગાયક કલાકારોને પ્રોત્સાહન મળે અને તેનું ટેલેન્ટ બતાવી આગળની ઓડિશન મુંબઈ ખાતે યોજનાર છે, જેમાં વિજેતાને ઓડીટી પ્લેટફોર્મ પર ઓટીટી પ્લેટફોર્મ પર આવવાનો મોકો મળશે.
મારું નામ ધર્મેશ ખારવા છે અને અમારું પોતાનું રાઇઝિંગ સુપરસ્ટાર સિંગર્સ ક્લબ છે અને સાથે રાઇઝિંગ સુપરસ્ટાર્સ ફિલ્મ પ્રોડક્શન પણ છે. અમારા રાઇઝિંગ સુપરસ્ટાર સિંગર્સ ક્લબ અમે કુલ દોઢ બે વર્ષથી અમે ચલાવીએ છીએ ને એમાં જે વડોદરાના જે સિંગર્સ છે એ અમારે ત્યાં પ્રેક્ટિસ માટે પણ આવે છે અને અમે કરાઓકે શોઝ કરીએ છીએ, લાઈવ શોઝ કરીએ છીએ અને બધા સિંગર્સોને પ્રોત્સાહન મળે છે અને આગળ વધવા માટે એ લોકો પ્રયત્ન કરતા હોય છે. તો આ સમયે આપણી પાસે એક ભારત કે સિતારેનું એક સિંગિંગ અને ડાન્સિંગનો રિયાલિટી શો આવ્યો છે કે જે ઓલ ઓવર ઇન્ડિયામાં દરેક સ્ટેટ લેવલ પર અને ઇન્ડિયા લેવલ પર એ ઓર્ગેનાઇઝ થઈ રહ્યો છે. તો એમાં વડોદરા અને ગુજરાતના કોર્ડિનેટર તરીકે આપણને રાઇઝિંગ સુપરસ્ટાર સિંગર્સ ક્લબ અને સુપરસ્ટાર સિંગર્સ ક્લબને એઝ અ ઓર્ગેનાઇઝર ઓફિશિયલ એના કોર્ડિનેટર તરીકે આપણને એપોઇન્ટ કર્યા છે. અને વડોદરામાં અગાઉ એક ફર્સ્ટ રાઉન્ડ મેગા ઓડિશન થઈ ગયું, ફર્સ્ટ રાઉન્ડ ઓડિશન, જેમાં કુલ ઓલ ઓવર ગુજરાતમાંથી ટુ હંડ્રેડ પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો હતો અને એ એમાં પણ મુંબઈની પ્રોડક્શન ટીમમાંથી આપણા એક જજ આવ્યા હતા અને એ જજે એ એ બધાના ટેસ્ટ લીધા અને એમાંથી કુલ સો લોકો પસંદગી પામ્યા છે, સો લોકો સિલેક્ટેડ થયા છે અને એ હંડ્રેડ પાર્ટિસિપન્ટ માટે આપણે આ મેગા ઓડિશનનો રાઉન્ડ રાખી રહ્યા છે. આ મેગા ઓડિશનમાં આપણા જજ તરીકે સેલિબ્રિટીમાં જે મહર્ષિ પંડ્યા છે, જેમનું સારેગમા જે આપણે ટીવી પર શોમાં જોઈએ છે, રિયાલિટી શોમાં, એના વિનર છે સારેગમાના. અને એ વિનર અને આપણા મુખ્ય વાત એ છે કે આપણા વડોદરાના છે, ગરવી ગુજરાતના છે. અને આપણા વડોદરાના જે પણ સિંગર છે એ દરેકને એક પ્રોત્સાહન મળે, મોટિવેશન મળે, ઇન્સ્પિરેશન મળે, એના માટે જ આપણે આ ખાસ વડોદરાથી સારેગમામાં વિનર થયેલા જે જજ છે આપણે એમને બોલાવ્યા છે, જેથી બધા લોકો આગળ વધવા માટે બધા લોકોને પ્રોત્સાહન મળે. અને આ મેગા ઓડિશનમાં જે લોકો પસંદગી પામશે એ લોકો આગળના સ્ટુડિયો રાઉન્ડ, મુંબઈ રાઉન્ડમાં જશે અને એ મુંબઈ રાઉન્ડમાં જે આ જજના આ જે જે જજ છે એ જજના થઈ જશે ને. હા, આ જે મેગા ઓડિશનમાં જે લોકો સિલેક્ટ પસંદગી પામશે એ સર્વે પાર્ટિસિપેન્ટ્સ આગળ મુંબઈના સ્ટુડિયો રાઉન્ડમાં જશે. એ સ્ટુડિયો રાઉન્ડમાં પલક મુચ્છલ, કે જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના પ્લેબેક સિંગર છે, એમાં એ મુખ્ય જજ તરીકે રહેવાના છે અને સાથે મુદ્દસર ખાન, કે જે ડાન્સ ઇન્ડિયા ડાન્સ ઇન્ડિયાના જજ અને વિનર પણ છે, આ બંને મુખ્ય જજ તરીકે છે. એ રાઉન્ડમાં જશે અને ઓલ ઓવર ઇન્ડિયામાંથી જેટલા પણ પાર્ટિસિપેન્ટ દરેક સ્ટેટમાંથી જે વિનર્સ બન્યા છે એમને લઈને રાઉન્ડ થવાનો છે. અને એમાં પણ જે લોકો પસંદગી પામશે એમનો સીધો ટીવી રિયાલિટી શો છે, જે આપણે આ ભારત કે સિતારે સિંગિંગ ડાન્સિંગ રિયાલિટી શો, એમાં કુલ વીસ એપિસોડ બનવાના છે. એ વીસ એપિસોડનું વન મંથ ટુ મંથ્સ એનું શૂટિંગ થશે અને કમ્પ્લીટ શો થશે અને ઓટીટી પ્લેટફોર્મ ઉપર એ રિલીઝ થવાનું છે. એટલે અમારા સૌની વિશિસ એવી છે કે આપણે વડોદરા શહેર અને ગુજરાતમાંથી આપણે આ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે, તો આપણા વડોદરા શહેરના, ગુજરાતના જે પણ સિંગર મિત્રો છે તે આમાં ભાગ લે છે અને એ લોકો આગળ વધે અને નેશનલ પ્લેટફોર્મ ઉપર જો પોતાનું ટેલેન્ટ, પોતાનું પેશન બતાવે અને એક આ ઓપોર્ચ્યુનિટી જો એ લોકો ઝડપી લે તો એ લોકો ભારત કે સિતારે બની શકે છે. એટલે આપણે આપણા દરેક પાર્ટિસિપેન્ટને આપણે આ welcome કરીએ છીએ કે તેઓ આ નેશનલ પ્લેટફોર્મ ઉપર પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આપે, પોતાનું ટેલેન્ટ દુનિયાને બતાવે અને આગળ વધે. Thank you very much.
હા, હું ભારત કે સિતારે અહીંયા જે કોમ્પિટિશન થઈ રહી છે ઇન્ડિયા લેવલ પર, એમાં હું ભાગ લેવા આવ્યો છું અને મારું પરફોર્મન્સ થઈ ગયું છે, બહુ સરસ થયું છે. અને આપણે મહર્ષિ પંડ્યા જજ આવ્યા છે, એ બી બહુ ઘણા સરસ છે. એમણે કીધું કે બહુ સારું પરફોર્મન્સ હતું તમારું, તમારા સુરતાલ પકડ સારી છે.
આપ કેટલા વર્ષથી પ્રેક્ટિસ કરો છો?
હું ત્રણ ચાર વર્ષથી પ્રેક્ટિસ કરું છું, ઘરે જ પ્રેક્ટિસ કરું છું અને થોડું ઘણું આમ તેમ અમે કરાઓકે ઇવેન્ટ્સમાં એમાં બધે ભાગ લઈએ છીએ.
પહેલાં પણ તમે કોઈ જગ્યાએ પાર્ટિસિપેટ કરેલું છે?
મેં ગયા વર્ષે વડોદરા ગોટ ટેલેન્ટમાં ભાગ લીધો હતો અને ફાઇનલિસ્ટ તરીકે હું આવ્યો હતો.
આજે કઈ રીતેનો પ્લે કર્યો છે?
સોંગ કઈ પ્રકારનું છે?
આજે મેં ટ્રેક વગર સોંગ પ્લે કર્યું હતું. જજે કહ્યું હતું કે તમને કયું અનુકૂળ ફાવશે? મેં કીધું બે અનુકૂળ ફાવશે, તમે જે કહો એ. એટલે પછી મેં ટ્રેક વગર જ એમનામ જ પરફોર્મ કર્યું હતું.
આપણું નામ?
મારું નામ મિતેશ કશ્યપ.
આપનો પરિચય?
પરિચય તો હવે બિઝનેસમેન છું, શોખથી સોંગ ગાઉં છું.
હું હમણાં મેગા ઓડિશનમાં આવી છું.
એક્સપિરિયન્સ.
અહીંયાનો એક્સપિરિયન્સ સારો રહ્યો છે મારો અને બધું એરેન્જમેન્ટ ને બધું સરસ છે, જજીસ બી સારા છે.
આજે કયા પ્રકારનું તમે પ્લે કર્યું છે, શું કહેશો?
મેં આજે સોંગ ગાયું છે, ચુરા લિયા હે તુમને જો દિલ કો. જજીસને બી ગમ્યું છે. હવે જો શું થાય છે આગળ.
કેટલા વખતથી તમે પ્રેક્ટિસ કરો છો?
હું બે ત્રણ વર્ષથી કરું છું પ્રેક્ટિસ.
ઓડિશન્સ કેટલી વાર આપ્યા છે તમે આવી રીતે?
ઓડિશન્સ તો મેં ત્રણ ચાર વખત આપ્યા છે.
કઈ જગ્યાએ તમે?
સ્વરાંજલિમાં હુનર કી ગુંજમાં આપ્યું હતું, ત્યારે જજીસમાં હતા આનંદ શર્મા સર, એ બોમ્બેથી આવ્યા હતા. એવું છે, એમાં ફાઇનલ સુધી આવી ચૂકેલી છું.
તમારું નામ શું છે?
ધારા કશ્યપ.
એક સિંગિંગ રિયાલિટી શો, એક ટેલેન્ટ રિયાલિટી શો, જેમાં સિંગિંગ અને ડાન્સિંગ બંને છે અને પૂરા ભારતભરમાંથી સારા ટેલેન્ટ્સ અને સારી પ્રતિભાઓ આવી રહી છે આ શોમાં. અને ખાસ ગુજરાતમાંથી વડોદરા શહેર ખાતે આજે એનું મેગા ઓડિશન થઈ રહ્યું છે અને આજે હું આવ્યો છું બરોડા અને ગુજરાતનું સારામાં સારું ટેલેન્ટ જોવા માટે, વિટનેસ કરવા માટે કે જે રીતે આપણી કલાનગરી તરીકે આપણું બરોડા ઓળખાય છે અને જે શહેરથી મને ઓળખાણ મળી એ શહેરમાંથી સિંગિંગ ટેલેન્ટ્સને હું શોધવા માટે આવ્યો છું ખાસ ભારત કે સિતારે માટે.